જય ગૌ માતા, જય જવાન, જય કિસાન. નમસ્કાર મિત્રો, હું છું કિસાન નેહુલ અમૃતિયા અને તમે જોઈ રહ્યા છો નભા બાપાની વાડી. પહેલું સુખ તે જાતે નરિયા. આપણે બધા જાણીએ એમ કે ચોમાસામાં પ્રકૃતિ છે એ સોળે કલાએ ખીલે એમ, અને પ્રકૃતિમાં હંમેશા જૈવ વિવિધતાને જ સ્થાન છે એમ. જ્યારે ખેતરમાં ખેડૂતો પાકનું વાવેતર કરે એમ, ત્યારે અનેક પ્રકારના ખડ નિંદામણ ઉગી નીકળે એમ, અને આ જે વિવિધતામાં તૈયાર થયેલા પાકો એ દરેક જીવોના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે એમ. આપણે બધા જાણીએ કે ચોમાસામાં જે જે પાકો થાય તે પાકો ઉનાળામાં પણ થાય એમ, પરંતુ પ્રથમ પ્રાયોરિટી ચોમાસામાં તૈયાર થયેલા સારી ગુણવત્તાવાળા પાકો ગ્રહણ કરવાની હોવી જોઈએ એમ. જો કુદરતી આફત અથવા તો વધુ વરસાદના કારણે એમ ચોમાસું પાક નિષ્ફળ જાય અથવા તો તેની ગુણવત્તા સારી ન હોય એમ, તો પછી ઉનાળુ પાક ગ્રહણ કરી શકાય એમ. એક જ ખેતરમાં સરખા પ્રમાણમાં જીવામૃત અને ઘન જીવામૃત આપીને તૈયાર કરેલ ચોમાસું બાજરી અને ઉનાળુ બાજરીમાંથી તમે કઈ બાજરી ખાવાનું પસંદ કરશો? તમારો જવાબ કોમેન્ટ કરો.